બહુ બધા મિત્રો પૂછે છે, કોઈ સારી પ્રોડક્ટ બતાવો જેમાં નફો પણ થાય અને પ્રોડક્ટ પણ સારી હોય, લોકો સામેથી માંગે. અને એમાં અત્યારે સીઝન આવે છે આ પ્રોડક્ટની, તો અત્યારે આપણે સ્પેશિયલ આવી ગયા છીએ રાડાજી બોટલિંગની અંદર, જ્યાં 10 થી પણ વધારે પ્રકારના અલગ અલગ સોફ્ટ ડ્રિંક બને છે અને મારી સાથે છે એમના ઓનર.
મારું નામ ગિરીશ છે. અમારું કંપનીનું નામ રાડાજી બોટલિંગ છે. અમે છેલ્લા 35 વર્ષથી કામ કરીએ છીએ આ ફિલ્ડમાં, કોલ્ડ ડ્રિંક્સ લાઇનમાં. અને અમે 10 પ્રકારના કોલ્ડ ડ્રિંક બનાવીએ છીએ ને પ્યોર સુગરમાં બનાવીએ છીએ અને ફ્લેવર પણ નેચરલ યુઝ કરીએ છીએ.
અને સર, કેટલા પ્રકારના કોલ્ડ ડ્રિંક અને સુગરમાં બને કે?
સુગરની ક્વોલિટી પણ આપણી એકદમ પ્યોર હોય છે.
વાહ ભાઈ વાહ! તો સર, પ્રોડક્શન કેવી રીતે થાય ને એ અમારા વ્યુઅરને બતાવો.
હા, આપણું આ બ્લોઈંગ મશીન છે. આ બધા જે પ્રીફોર્મ યુઝ કરીએ છીએ એ પણ વર્જિન ક્વોલિટીના કરીએ છીએ. આપણી ડેલી કેપેસિટી 60,000 બોટલ કેપેસિટી છે. ડેલી 60,000 બોટલનું આપણે પ્રોડક્શન કરીએ છીએ.
વાહ ભાઈ વાહ!
આપણે અહીંયા પ્રીફોર્મ લોડિંગ કરવાના રહે છે ને પછી લોડિંગ થી પ્રીફોર્મ અહીંયા મશીન લોડિંગ કરે છે પાછું ઓટોમેટિક.
ઓકે, બરાબર છે. ઓકે,
મશીન લોડિંગ કરીને હીટિંગ આપી અને મશીન બોટલને ઓટોમેટિક બ્લો કરે છે.
અને આ જે બોટલ બની ગઈ એને પછી?
હા, પછી આપણે બોટલને અહીંયા લોડ કરવાની મશીનમાં. પછી મશીન જ ઓટોમેટિક પોતે વોશિંગમાં લઈ જાય.
ઓકે ઓકે,
વોશિંગમાં લઈ જઈને ઓટોમેટિક ફિલિંગમાં જાય. ફિલિંગમાં થઈને ઓટોમેટિક કેપિંગમાં જશે.
બરાબર છે.
હા, અનટચ આપણી બોટલો ચાલશે અને પછી કન્વેયર બેલ્ટ પર આવી અને લેબલિંગ માટે આવશે.
અચ્છા,
લેબલિંગ થઈ અને પછી 24 24ના બોક્સ બનવા માટે પેકિંગ મશીન તરફ જશે બોટલ ઓટોમેટિક.
બરાબર.
બરાબર છે. પછી આપણે ઓટોમેટિક બોક્સ રેપિંગ થઈ અને બોક્સ બની જશે. આપણું પીણું એક તો પ્યોર સુગર બેઝ છે અને પ્લસ જે ફ્લેવર યુઝ કરીએ છીએ આપણે એ ઇમ્પોર્ટેડ અને નેચરલ ફ્લેવર યુઝ કરીએ છીએ આપણે, કે કોઈ પણ બાળકોને કે ગર્ભવતી મહિલાને નુકસાન નહીં પહોંચે એ તરફથી આપણે પૂરી કાળજી રાખી અને એ ફ્લેવરને આપણે સોફ્ટ ડ્રિંક બનાવીએ છીએ.
હા હા, બરાબર છે. પૂરી કાળજી રાખીએ. વાહ ભાઈ વાહ!
ટોટલ આપણે આ 10 ફ્લેવર બનાવીએ છીએ, જેમાં જીરા છે, ઓરેન્જ છે, ગ્રીન છે, લેમન છે, મેંગો છે, પ્લેન સોડા છે, એમ કરીને સ્ટન્ટ છે, પેપીઓ છે, વ્હાઈટ લેમન છે, એમ કરીને ટોટલ આપણે 10 ફ્લેવર આમાં બનાવીએ છીએ.
હા હા, વાહ ભાઈ વાહ! અને સર, અંદર જે એકદમ નેચરલ રીતે બધું પ્યોર સુગરમાં.
ટોટલ નેચરલ રીતે અને પ્યોર સુગર બેઝ જ, બીજું કોઈ કેમિકલ સ્પાર્ટમ કે સેક્રીન આપણે યુઝ કરતા જ નથી.
એક બોક્સમાં કેટલી બોટલ આવતી હશે?
એક બોક્સમાં આપણે ટોટલ 24 બોટલો આવે છે.
મતલબમાં અમારા વ્યુઅર મિત્રોને કઈ ધંધો કરવો હોય તો તમારી સાથે જોડાઈ શકે સર?
હા, આપણે ડિસ્ટ્રીબ્યુટર અને એસએસ લેવલનું કામ આપીએ છીએ.
બરાબર છે. તો મિત્રો, તમે પૂછતા હતા ને કોઈ સારી પ્રોડક્ટ બતાવો જેમાં નફો શું ખૂબ સારો એવો થાય. હમણાં સમર ચાલુ થાય છે અને સારામાં સારી પ્રોડક્ટ ચાલે એવો સારામાં સારો નફો મળે, સારામાં સારી તમારે સામેથી માગે ને એવી પ્રોડક્ટ હોય તો આ સરસ મજાના સોફ્ટ ડ્રિંક અલગ અલગ પ્રકારના 10 બનાવે છે. અને હા સર, આનું તમારે કેવી રીતે ફ્રેન્ચાઇઝ લઈએ કે ડીલરશીપ લેવી હોય, કેવી રીતે લઈએ?
આપણે એરિયા વાઇઝ ડિસ્ટ્રીબ્યુટરશીપ આપીએ છીએ.
રોકાણ કેટલું થાય ને કેટલો પ્રોફિટ માર્જિન હોય?
100 કિલોમીટરના એરિયામાં આપણે ફ્રી ડિલિવરી કરી દઈશું.
ઓકે,
75,000નું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરશું એક ગાડીનું, તો આપણે ફ્રી ડિલિવરી 100 કિલોમીટર એરિયામાં આપણે પહોંચ કરી દઈશું એમને.
મતલબ આપણને ડીલર ડિસ્ટ્રીબ્યુટર છે, જો ખાલી 75 ના રોકાણમાં તમારે જોડાય કે ખરા?
હા.
અને એની સામે તમે એટલો માલ આપે, કઈ ડિપોઝિટ કે એવું કઈ?
ના, કોઈ ડિપોઝિટ નથી લેવાની ને કઈ નથી કરવાનું. આપણે ખાલી આપણે માલ પહોંચાડવાનો છે 75,000.
તમારી પાસે એક મોટો ટેમ્પો કે એવું હોવું જોઈએ અથવા તમે ભાડે લઈ શકો. તમારા એરિયામાં સરસ મજાની પ્રોડક્ટ તમે વેચી શકો. અને સર, ફરીથી આપણી કંપનીનું નામ અને મોબાઈલ નંબર આપી દો.
અમારી કંપનીનું નામ રાડાજી બોટલિંગ છે. અમારું address Kamrej, Navagam, Udyognagar, plot number 84, Surat, Gujarat, 9898122160.
તો તમારે પણ જો આવા સરસ મજાના બિઝનેસમાં જોડાવ હોય તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે.